ધોરાજીના જેતપુર રોડ ઉપર આવેલા ખાડિયા ગ્રુપ દ્વારા ભૂલકા ગરબીનું આયોજન ભવ્ય કરવામાં આવ્યું હતું અને નવે 9 દિવસ દરમિયાન 500થી વધારે ભૂલકાઓ મન મૂકીને રાસ ગરબા રમતા નજરે પડ્યા હતા અને તમામ નવરાત્રી મહોત્સવનો લાઈવ પ્રસારણ અને સીસીટીવીથી બાજ નજર રાખવામાં આવી હતી. ધોરાજીના જેતપુર રોડ ઉપર આવેલા ખાડિયા ગ્રુપ દ્વારા ભૂલકા ગરબીનું ભવ્ય આયોજન નવે 9 દિવસ માટે કરવામાં આવ્યું હતું, જેમાં 500થી વધારે ભૂલકાઓ મન મૂકીને રાસ ગરબા રમતે નજરે પડ્યા હતા અને તમામ નવરાત્રી મહોત્સવનો લાઈવ પ્રસારણ અને સીસીટીવીથી બાજ નજર ધોરાજીમાં પણ નવરાત્રી દરમિયાન રાખવામાં આવી હતી. નવરાત્રી મહોત્સવનો પર્વ ચાલતો હોય ત્યારે દર વર્ષની જેમ આ વખતે પણ ખાડિયા ગ્રુપ દ્વારા મોટા પટાંગણામાં ભૂલકાઓ રાસ ગરબા રમી શકે તેવી સુંદર વ્યવસ્થા કરવામાં આવી છે. ધોરાજીના ભૂલકા ગરબીમાં ખાડિયા ગ્રુપ દ્વારા જબરું આકર્ષણનું કેન્દ્ર બિંદુ એટલે કે ખાડિયા ગ્રુપ નવરાત્રીના પૂર્વ થવા માટે થોડા દિવસો જ બાકી રહ્યા છે, ત્યારે વરસાદી માહોલ પણ નવરાત્રી મહોત્સવની મજાને થોડા વાર પૂરતી બગાડે છે, પણ વરસાદ બંધ થતાં ફરી રાસ ગરબાની રમઝટ શરૂ થઈ જાય છે.
સીસી અંટાળા, બજરંગ ગ્રુપ ખાડિયાના પ્રમુખ અને છેલ્લા 15 વર્ષથી આ અમે અહીંયા ભૂલકા ગરબીનું આયોજન કર્યું છે અને સૌ પ્રથમ ભૂલકા ગરબીની શરૂઆત જ અમારાથી થઈ. 2 વર્ષથી ઉપર અને 10 વર્ષથી નીચેના નાની ઉંમરના બાળકો 1100ની સંખ્યામાં અહીંયા માતાજીના નવલા નોરતામાં ખૂબ જ આનંદ અને ઉલ્લાસ સાથે રમે છે. કોઈ પણ જ્ઞાતિ, જાતિ કે ધર્મના ભેદભાવ વગર અહીંયા વિનામૂલ્યે પાસ કે કોઈ પણ જાતની ફી વગર આ ગરબીમાં રમાડવામાં આવે છે અને રોજે રોજ દરેક બાળકોને દાતાઓ તરફથી અમને જે સાથ અને સહકાર મળે તો રોજે રોજ અમે લાણી આપીએ છીએ. છેલ્લે દિવસે સારી એવી વસ્તુઓ પણ દાતાઓના સહકારથી અમે બાળકોને લાણી આપીએ છીએ.
અલ્પેશ ત્રિવેદી, ધોરાજી.